અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલા પોલીસ ક્વાર્ટર ખાતે હવાઈ હુમલો થયો હતો, જેની જાણ જિલ્લા કંટ્રોલ રૂમ તથા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ફોનથી જાણકારી મળી હતી, જેના પગલે સાયરન ગુંજી ઉઠતા હવાઈ હુમલો થયો હોવા અંગેની જાહેર જનતાને જાણકારી આપી હતી. સાયરનના સંકેત મળતાની સાથે અરવલ્લી જિલ્લાના નાગરિકો નજીકના સુરક્ષિત સ્થાને પહોંચી ગયા હતા. મોડાસાના પોલીસ ક્વાર્ટર ઉપર હવાઈ હુમલાની જાણકારી મળતા સમગ્ર અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી ગયું હતું. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બારવાલ સહિતના જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ તુરંત ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ગણતરીની મિનિટોમાં જ ફાયર ફાઇટરની ટીમો તથા સિવિલ ડિફેન્સની ટીમો, એમ્બ્યુલન્સ વગેરે પોલીસ ક્વાર્ટર ખાતે આવી પહોંચ્યા હતા. અહીં અરવલ્લી જિલ્લા પોલીસ, આરોગ્યની ટીમ અને આપદા મિત્રોની મદદથી વીસ જેટલા ઇજાગ્રસ્તોને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
આજરોજ મોડાસા ખાતે જેમ આખા ગુજરાતમાં "ઓપરેશન શિલ્ડ" એક મોકડ્રિલ એક્સરસાઇઝ ચાલી રહી છે, એ રીતે જ અરવલ્લી જિલ્લામાં પણ આજે સક્સેસફુલી યોજવામાં આવી. એમના જે પહેલા ઘટક હતા, જે હવાઈ હમલેના એક સાઇમ્યુલેશન એક્સરસાઇઝ કરી હતી. મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં આ એક્સરસાઇઝ યોજાયેલ હતી. એમાં વિવિધ જે ઘટકો હતા કે કોઈ હવાઈ હમલા થાય તો એમની એક એવી રીતે એક દૃશ્ય બનાવવામાં આવ્યું હતું કે હવાઈ હમલા થાય તો કઈ રીતે જે ત્યાંના રહીશો છે એ પોતાનું બચાવ કરશે. પછી જે ઇજાગ્રસ્તો છે એમને માટે મેડિકલ સપોર્ટમાં પણ એમ્બ્યુલન્સ આવી, એ કેટલા સમયમાં આવી છે એ બધા અમારા અત્યારે એનાલિસિસ છે, અમે ડોક્યુમેન્ટ કરી રહ્યા છે કે કેટલા સમયમાં રિસ્પોન્સ ટાઈમ કેટલું હતું. ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને ફોન ગયું, પોલીસ કંટ્રોલ રૂમને ફોન ગયું, એમને તરફથી પણ જે અહીંયા સૂચના આવી. ઈજાગ્રસ્તોને સારવાર માટે એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમ્બ્યુલન્સ એમને લઈને ગઈ. સાથે સાથે બીજા ઘટક તરીકે જે આપણે સ્વયંસેવકો નાગરિક સંરક્ષક તરીકે જોડાયા છે, વિવિધ પોલીસ સ્ટેશનોમાં સારી સંખ્યામાં આપણા આખા જિલ્લામાં લોકો નોંધાયેલા છે અને ખૂબ સરસ વાત છે કે લોકો બીજા એરિયા, બીજા તાલુકાથી, શામલાજી, ભિલોડા, મેઘરજથી પણ લોકો અહીંયા આવ્યા છે આ તાલીમ માટે. એ સાયલેન્ટ રિકોલ તરીકે કહેવાય છે કે એમને પણ જ્યારે જાણકારી માહિતી મળી તો કેટલી વહેલા એ લોકો જે છે અહીંયા રિપોર્ટ કર્યું, તો એમને પણ અમે તાલીમમાં જોડાયા. અને હજુ જે ત્રીજા ફેઝ છે એમાં આજે મોડાસા નગરપાલિકા એરિયામાં બ્લેકઆઉટ કરવાના છે આપણે પંદર મિનિટ માટે. એમાં સાયરન વગાડશે, ઉતરતી ચડતી તીવ્રતાથી પહેલા સાયરન વગાડશે, બે મિનિટ બધી લાઇટો બંધ કરવાની છે, લોકોને આપણે અપીલ કરી છે. અને પછી પંદર મિનિટ પછી બ્લેકઆઉટ ઓવર થવાની પણ એક સાયરન વગાડશે, તો એ પણ એક પ્રેક્ટિસ થશે. આ આખું જે છે એવી મોક ડ્રિલ્સ ચાલતી રહેશે જે ભારત સરકારના માર્ગદર્શનમાં, અને આપણે સિવિલ સિવિલિયન્સ જે છે એ બધા પ્રિપેર્ડ રહે કોઈ પણ પરિસ્થિતિ માટે, એના માટે આ એક પ્રિપેર્ડનેસ મોકડ્રિલ ચાલી રહી છે. બધા મીડિયાના મિત્રો આવીને ખૂબ સારી રીતે આપણે કવર કર્યું છે, એના માટે આભારી છીએ. અને સાથે હું અપીલ કરું છું કે આ ગામે ગામમાં પહોંચે, જેનાથી લોકોને એક એ પ્રિપેર્ડનેસની એમને એક થાય.
Ritul Prajapati, Divyang News, Aravalli.